તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે યુટ્યુબ ખોલો કે ઇન્સ્ટાગ્રામ ખોલો, એક જ ચાલતું હોય છે, એ ચાલતું હોય છે મનસુખ રાઠોડના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનસુખ રાઠોડ છે માતાજી વિશે અવારનવાર વસ્તુઓ બોલતો હોય છે અને ટિપ્પણીઓ કરતા હોય છે. અને તમને ખબર જ હશે કે મનસુખ રાઠોડ છે બેચરાજી માનું પણ અપમાન કર્યું છે અને દ્વારકાધીશનું પણ અપમાન કર્યું છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, મનસુખ રાઠોડને માતાજી અડી ગઈ છે. હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડ જેલના હવાલે થઈ ચૂક્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો, અને મનસુખ રાઠોડને કેટલી સજા થવાની છે એ પણ એની વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ રાઠોડ છે એની યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો અપલોડ કરતો હોય છે, માતાજીને અપમાન કરતા હોય છે અને ટિપ્પણીઓ પણ કરતા હોય છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે એવા અપલોડ વિડીયો કરતા હોય છે અને પૈસા કમાવતો હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડને જેલના હવાલે થઈ જવું પડ્યું દોસ્તો. હાલ એમ કહેવાય છે કે માતાજી વિશે અવારનવાર વસ્તુઓ બોલી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ રાઠોડ છે અને એક કમલેશ જાદવ છે, માતાજી વિશે ઘણું બધું ખરાબ વસ્તુઓ પણ બોલતા હોય છે અને એવું પણ કહેતા હોય છે કે માતાજી બાતાજી કાંઈ છે નહીં. તો દોસ્તો, તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી. બાય.